ઘણા વિદ્યાર્થીને એવું હોય છે કે મને શરૂઆતમાં પગાર કેટલો મળશે અને મારું સ્ટાર્ટિંગ સેલેરી પેકેજ કેવડું મોટું હશે. સ્ટાર્ટિંગમાં જે કંઈ પણ હોય એનાથી હકીકતમાં કોઈ ફરક નથી પડતો. તમે તમારા કેરિયરની શરૂઆત કરો છો. સી, ભારત એક એવો દેશ છે કે જ્યાં ચા વાળો પણ પ્રધાનમંત્રી બને છે. તો એમણે એમના કેરિયરની શરૂઆત ચા બનાવવાથી કરી, that doesn't matter, એ અત્યારે પીએમ છે. તો કાબિલિયત ઉપર કામ કરવાનું હોય છે અને સંજુ IT and multimedia ત્યાં જ કામ કરે છે. એ સમયે કોઈ વિદ્યાર્થીને શરૂઆતમાં 5-7 લાખ રૂપિયાનું એને પેકેજ મળે, આવું કંઈ ઓફર નથી એમને કરતા, because અમે એમનું કરિયર સ્ટાર્ટ કરાવવા માટે કિક સ્ટાર્ટ અપાવડાવીએ છીએ, એમની સ્કિલ્સ ડેવલપ કરાવડાવીએ છીએ અને એ જ અમારી ઇન્સ્ટિટ્યૂટનું કામ છે. હા, ઘણા વિદ્યાર્થીઓ છે ને એની સ્કિલ પ્રમાણે સારું પેકેજ મળે છે. તો શું એવું જરૂરી છે કે અવડી મોટી ઇન્સ્ટિટ્યૂટમાં 100 વિદ્યાર્થી હોય તો બધા જ લોકોને 10-10 લાખના, 5-5 લાખના, 7-7 લાખ રૂપિયાના પેકેજ મળે? નહીં. તો શરૂઆતી પગાર જે કંઈ પણ હોય, તમે તમારું કારકિર્દી શરૂઆત કરી દીધી એ બહુ મોટી વાત છે અને ત્યાંથી તમારે ડેવલપ થવાનું હોય, એક્સપિરિયન્સ લેવાના હોય અને જિંદગી એનું જ નામ છે.